પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલા GFL કંપનીને હલ બંધ કરવા માટે આવેદન પત્ર આપ્યું. ઘોઘંબા તાલુકામાં આવેલા રણજીતનગર ખાતે GFL કંપનીમાં વારંવાર ગેસ લીકેજ થતા કેટલાક લોકોને ગંભીર ઇજાગ્રસ્ત થયા છે અને કેટલાક મૃત્યુ પણ પામ્યા હતા. ત્યારે આવી જ ઘટના વારંવાર બનતા ત્યાંના સ્થાનિક લોકોએ કંપની બંધ કરો બાબતે કંપની પર ધરણા કરતા હતા, ત્યારે કોઈ તંત્રના ઇશારે પોલીસે લોકો પર લાઠીચાર્જ કર્યો હતો. ત્યારે આદિવાસી સમિતિ અને કેટલાક સામાજિક અગ્રણીઓને પોલીસ પકડી જેલમાં બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબની આગેવાનીમાં મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું અને દિન પંદર સુધીમાં યોગ્ય નિર્ણય ન મળે તો અંબાજીથી ઉમરગામ સુધીના તમામ મિત્રોને આહવાન કરીશું અને ભવ્ય સભાનું આયોજન કરીશું, આવી વાત ચૈતર વસાવા સાહેબે કરી અને જે મિત્રો જેલમાં બંધ છે તેમના સમર્થનમાં આજરોજ ઘોઘંબા તાલુકા ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એવા કમલેશ પી બારિયા.
આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્રિબ્યુનલ, જીપીસીબી અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. કેમ કે એમનું જો કેમિકલ યુક્ત પાણી આ વિસ્તારમાં છોડવાથી ભૂગર્ભ જળ હોય, અહીંના ઉપરના ખા નદી નાળાની હોય કે ખેતીની જમીન હોય, પર્યાવરણને, જળવાયુને ખૂબ મોટું નુકસાન થાય છે. જેથી કરીને આ પ્રકારની કંપનીઓને બંધ કરવામાં આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે. રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને. જે પ્રકારે બે હજાર એકવીસમાં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે તો એને માત્ર ત્રણ લાખ સાડા ત્રણ લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે. ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું. એકબીજા સાથે એ સમજાવટમાં કે કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રોએ અમને કીધું. ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે. સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે, આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ ફાઇવ એરિયામાં આવનારો વિસ્તાર છે. ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે, અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે, આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે. સેફ્ટી ઇન્સ્પેક્ટરો, જીપીસીબીના ઇન્સ્પેક્ટરો, ગ્રીન ટ્રિબ્યુનલના ઇન્સ્પેક્ટરો, તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા લોકો ત્યાં માત્ર જોવા માટે ગયા હતા. કેટલાક યુવાનો તો એવા છે કે જે ભણે છે, એમને ખબર પડી તો શું થયું છે, કેટલાક રસ્તે આવતા જતા ઊભા રહીને જોતા હતા, એવા લોકોના પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે. ત્યારે અમે પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, અમે સંવિધાનમાં માનનારા લોકો છે, કાયદો અને વ્યવસ્થામાં માનનારા લોકો છે, અને અમે પોલીસ અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય, બધાને સહકાર આપવાવાળા લોકો છે. અમે ઘર્ષણમાં પડવા માંગતા નથી કે સંઘર્ષમાં પડવા માંગતા નથી. જે પ્રકારે પોલીસ અધિકારીઓ અમારા લોકો